વડનગર એક ઐતિહાસિક અને પૌરાણિક નગરી છે અને આ ઐતિહાસિક નગરને વિકાસ કરવા માટે સરકાર લાખો રૂપિયાની ગ્રાન્ટો ફાળવતી હોય છે અને અહીંયા ઐતિહાસિક સ્થળોનો વિકાસ કરી પર્યટકો માટે ખુલ્લા મૂકવામાં આવે છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી બૌદ્ધ મોનેસ્ટરી બિસ્માર હાલતમાં હોય વિદેશ વડનગર બુદ્ધ મોનેસ્ટ્રી જોવા આવેલ બૌદ્ધ અનુયાયી નિરાશ થયા હતા. જેમ ગંદકીના લીધે દુર્ગંધ પણ મારતી હોય છે, સાથે સાથે સફાઈ પણ થતી નથી. પર્યટકો આવે ત્યારે બહાર ઊભા રહીને કોઈ સ્થાનિકનો કોન્ટેક્ટ કરે અને પછી સ્થાનિકનો કોઈનો સંપર્ક કરે ત્યારે દરવાજો ખુલે અને પર્યટકો જોવા જાય તેવી પરિસ્થિતિ થવા પામી છે. છેલ્લા ઘણા સમયથી બુદ્ધ મોનેસ્ટ્રીની સમસ્યાઓથી વડનગરના રહીશો પણ નારાજગી દર્શાવી રહ્યા છે અને છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. પ્રવાસન વિભાગ અને પુરાતન વિભાગને લઈને ચર્ચાઓ જોવા મળી છે કે આ જવાબદારી કોની છે અને આ જવાબદારીથી કેમ છટકે છે? હવે પ્રવાસીઓને આવી હાલાકીનો વારંવાર ભોગ બનવું પડે તે કેટલું યોગ્ય છે? વડાપ્રધાનના માદરે વતનમાં આવી પરિસ્થિતિ થતા અનેક ચર્ચાઓ હવે થઈ રહી છે. તંત્ર કેમ ઊંઘમાં છે? સ્થાનિક નેતાઓને પણ આ દેખાતું નથી કે શું, જેવી ચર્ચાઓ પણ વડનગરમાં હવે થઈ રહી છે. સ્થાનિક નેતાઓની પણ વાત આગળ કોઈ સાંભળતું નથી કે શું? હવે કોઈ નક્કર પગલાં લેવામાં આવશે કે કેમ? લાખો રૂપિયા ખર્ચીને આ બુદ્ધ મોનેસ્ટ્રી બનાવવામાં આવ્યું છે અને હવે તેની જાળવણી થશે કે કેમ તેવા પ્રશ્નો થઈ રહ્યા છે.
क्या नाम है आपका और यहाँ पे आए तो आपको कैसा लगा?
मेरा नाम अर्चित है। ये बहुत ही ऐतिहासिक भारत के साइट पे आज हम आए देखने, जो बहुत ही प्रख्यात है। और भंते जी बर्मा से आए हैं ये बुद्धिस्ट साइट के लिए। पर यहाँ पे अभी गंदगी बहुत ज़्यादा है और लॉक लगा हुआ था, व्यवस्था अभी इतनी है नहीं यहाँ पे। तो इतनी भारत की जो ऐतिहासिक साइट है, जो भारत का प्राचीन रत्न है, इसका देखभाल अच्छे से थोड़ा होना चाहिए।
आप तंत्र से क्या उम्मीद रखते हो?
कि तंत्र जैसे बाकी सब जगह का अच्छा ख्याल रखते हैं, वैसे ये ऐतिहासिक साइट का भी अच्छा सा ध्यान रखा जाए, क्योंकि यहाँ पे टूरिज़्म का बहुत स्कोप है। ये गांव में अगर और टूरिस्ट आएंगे तो सबका विकास होगा।
कितने समय से आप बाहर खड़े थे?
हम आधा घंटा जितना बाहर रुके थे।
दरवाज़ा बंद था या खुला था?
दरवाज़ा बंद था।
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.